એની પત્નીએ ચાર રોટલા એને બનાવીને દીધા કેટલા રોટલા રોટલા ચાર માર્ગમાં અડધે ગયા અને બરાબર એક તળાવ સરોવર આવ્યું સરોવરના કિનારે એક વૃક્ષના છાયા છે એ શેઠ બેઠા છે મહાજન જમવાની તૈયારી કરે ત્યાં એક કુતરી આવે છે થોડે દૂર એ કૂતરી પોતાના ગલુડિયાને મૂકી અને આવે છે અને એને બહુ ભૂખ લાગી છે એટલે મહાજને એક રોટલો એને આપ્યો કૂતરી ખાઈ જાય છે બીજો રોટલો આપ્યો કુતરી ખાઈ ગઈ ત્રીજો રોટલો આપ્યો કુતરી ખાઈ ગઈ ચોથો રોટલો આપ્યો કુતરી ખાઈ ગઈ બધું જ ખવાય ગયું શેઠ તો ભૂખા મહાજન ચાલતા થયા પાછા રાજા પાસે રાજાએ કહ્યું કે બોલો ભાઈ શું છે તો કહે છે મહારાજ મેં સાંભળ્યું છે કે તમે પુણ્ય વેચાતું લ્યો છો તો હું પુણ્ય વેચવા આવ્યો છું એમ હા બેસો આપણે અહીંયા રાજા એની પત્ની પાસે જાય છે પત્ની પતિવ્રતતા હતી એને પૂછ્યું કે આપણા બાજુના ગામમાંથી એક મહાજન આવ્યા છે એનું પુણ્ય વેચવા માટે આપણે એનું પુણ્ય લેવું છે તો આપણે ક્યુ પુણ્ય લેવું છે તો કહે છે એક કામ કરો એને આજ બપોરે એક કુત્રીને ચાર રોટલા ખવડાવ્યા ને એ પુણ્ય આપણે લઈ લ્યો ચાર રોટલા જે ખવડાવ્યા એનું પુણ્ય લઈ લો ભલે વાંધો નહીં રાજા આવે છે કે ભાઈ હું તમારું પુણ્ય લેવા તૈયાર છું મહારાજ ક્યુ પુણ્ય લેશો તો કહે છે કે આજ બપોરે તમે ચાર રોટલા ખવડાવ્યા ને કૂતરીને એ પુણ્ય એ યજ્ઞનું પુણ્ય મને આપો અરે મેં કઈ યજ્ઞ કર્યો અરે તમે આજે ચાર રોટલા ન ખવડાવ્યા કૂતરીને ઓલા શેઠના મગજમાં લાઈટ થઈ કે મેં જયારે કૂતરીને રોટલા ખવડાવ્યા ત્યારે મારી આજુબાજુમાં તો કોઈ હતું જ નહીં તમને કેમ ખબર પડી મહારાજ કે મેં ચાર રોટલા ખવડાવ્યા છે કૂતરીને તો કહે છે મારા પત્ની છે ને પતિવ્રતતા નારી છે અને એમને મેં પૂછ્યું એટલે એમણે મને કહ્યું કે એમણે બપોરે આજે જે ચાર રોટલા ખવડાવીને જે યજ્ઞ કર્યો છે એનું તમે લઈ ચાર રોટલા ખવડાવવાનું આટલું પુણ્ય હતું એના બદલામાં કેટલા એ હીરા મોતી આપતા હતા મહાજને કીધું કે ના શેઠ મારે હવે મહારાજ મારે પુણ્ય નથી વેચવું હું જાઉં છું એ તો નીકળ્યો ચાલતો ગયો માર્ગમાં એને વિચારવું મારી પત્ની એ મને મોકલ્યો તો જો લઈને નહીં જાઓ તો વળી પાછો અમારી બેની વચ્ચે ઝઘડો થશે જે જગ્યાએ એ નદીના કિનારે સરોવરના કિનારે જે જમવા બેઠો હતો ને ત્યાંથી ચલકતા પદાર્થો એક પોટલીમાં માં બાંધી લીધા પથ્થર અને લઈને જાય છે અને ઘરે ગયો તો કહે છે કે તમે પુણ્ય વેચી આવ્યા અરે હા વેચી આવ્યો ને મહારાજા જો કેટલા આપણને બધું આપ્યું છે દ્રવ્ય આપ્યું છે પણ લે અત્યારે આ પોટલી મૂકી દે હું સ્નાન કરી લઉં આપણે જમી લઈ જેમાં પછી આપણે બે ખોલીશું કારણ કે જેમાં પહેલાં ઝઘડો થાય તો જમવાનું બગડે આપણે જમી લેશું પછી આ પોટલી ખોલીશું ભલે વાંધો અને શેઠ નાવા બેઠા મહાજન અને આ પત્ની સ્ત્રી થી રેવાયું લાઈવ જોઈ લો સ્વભાવ હોય એ જોવે નહીં ત્યાં સુધી હક ન થાય આ બાજુ તો રાતી બાજુ તો સારું છે અહીંયા એવો સ્વભાવ નથી હું બીજા ભારતની વાત કરું છું શેઠ એ પત્ની આમ પોટલી ખોલે ને એમાં તો ઓહો સાચા મોતી બધું જોયું શેઠ બરાબર સ્નાન કરીને ઓહો હો તમે આ પુણ્યના આટલા બધા હીરા મોતી આપ્યા મહારાજે રાજા કોણે કોને કહ્યું તને અરે મેં પોટલી જોઈ લીધી કે કેટલા મોતી છે કેટલા એમાં હીરા છે કેટલી ઝવેરાત છે કેટલા સોના મોહર છે કોણે કહ્યું તને અરે એ હું તને ખાલી એમ જ કહેતો હતો પથરા અરે ના પણ તમે જુઓ તો ખરા જે પથરા ભરેલી પોટલી હતી એ જે શેઠ મહાજન શેઠ જોવે ને તો માંથી બધા જ હાચા મોતી અને હાચા પથ્થર બની ગયા હતા હાચા હીરા બની ગયા હતા કારણ પુણ્યનું પરિણામ તમને હીરા અને મોતી જ મળે આના સિવાય પુણ્યનું પરિણામ હોઈ જ ન શકે વાલા કૂતરીને ચાર રોટલા ખવડાવ્યા એનું પુણ્ય હીરા મોતી મળી ગયું તો તમે વિચાર કરો તમે આ આ દુનિયામાં અનેક એવા જીવાત્માઓ છે એની સેવા કરશો પુણ્ય કરશો કેટલું ફળ મળશે પરમાત્માએ જે કાંઈ આપ્યું છે ને એમાંથી દાન અને પુણ્ય કરતા જાજો બાકી તમારી હારે બીજું કઈ નહીં આવે તમારા મોટા બંગલા તમારી હારે આવ્યા કોઈ દી બધું કાઢી લઈ છે વીટી પહેરે જ વીંટી લઈ છે મૃત્યુ દવાખાને થયું હોય ને ઘરે આવ્યા હોય અને કદાચ શરીર ફૂલી ગાય ફૂલી ગયું હોય તો વીંટી કાપીને લઈ લઈએ છે જવા નથી દેતા કઈ આપણે હવે કઈ વાગે નહીં કે લઈ લ્યો કાપી નહીં કાઢી લઈ હોનાની વીટી કાઢી લઈ ને પાછા ત્રાંબાનો કવડો મોઢા મૂકી કે પવિત્રી મોઢા મૂકો કે લ્યો તારા મોટા મોટા બંગલા રે મોટર ને ગાડી વાડી તારા મોટા મોટા બંગલા રે மோட்ட ரே மடி மோட்ட மோட்டா ரே மாரி வாரி மாயா એ બધી માયા મૂડી મેલી ખાલી હાથે જાવું પડશે બધી મેલીને ખાલી હાથે જાવું પડશે એ કોણ જાણી શકે કાળને રે સવારે કાલ કેવું થશે

આ દિવાળી થી ઓલી દિવાળી ઉતારે કોઈ યાદ નહીં રાખે પાચમ ગઈ એટલે પછી ભૂલી જાય બધા પછી ત્રણ વર્ષે યાદ કરે કે આજ તો દાદા નું શ્રાદ્ધ છે એ કે હાલો વચ્ચેના ત્રણ વર્ષ ગયા કોઈ યાદ ના કરે રાજા જેનું મૃત્યુ નજીક આવે એને પરમાત્માનું યજન કરવું જોઈએ અને ભગવાન સ્વયં એમ કહે છે કે અંત સમયમાં મને જે યાદ કરે છે ને એ મને બહુ વાલો છે એ મને બહુ ગમે છે પરમાત્મા સ્વયં ગીતાજીમાં કહ્યું અંતકાલે સ્મરણ કલેવરમ મને પામે છે ભગવાન સુખદેવજી મહારાજ એમ કહે છે કે રાજા અંતકાળમાં પરમાત્માનું ભજન કરવું અને અન્ય કેટલા બધા સમુદાયમાં કથા સાંભળો બેઠા હતા એક વ્યક્તિએ પ્રશ્ન કર્યો મહારાજ રાજા પરીક્ષિતને ખબર છે કે આજથી સાતમે દિવસે તક્ષકના દંખ દેશ મૃત્યુ થશે પણ જેને ખબર નથી એને શું જેને મૃત્યુની ખબર નથી એને શું કરવાનું તો કહે છે કે ભાઈ પરીક્ષિતને તો સાત દિવસની આવડતા બંધાઈ ગઈ છે આજથી સાતમે દિવસે મૃત્યુ છે અને મારું તમારું તો કઈ નક્કી નથી ક્યારે જતા રહીએ ખબર નહીં પડે વાલા એટલે તમે ઈશ્વરના નામનું ભજન કરજો કારણ કે મૃત્યુ કાવે ક્યારે આવીને બોરી જાય એનો કોઈ ભરોસો નહીં કોઈને જાણે ક્યારે છેલ્લો શ્વાસ છે કોઈને જાણે ક્યારે છેલ્લો શ્વાસ છેલ્લા શ્વાસ સુધી જીવનમાં આશ છે છેલ્લા શ્વાસ સુધી જીવનમાં આશ છે છેલ્લા શ્વાસ સુધી માનસને અપેક્ષાઓ અને આશાઓ રહેતી હોય છે ત્યારબાદ સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને મુક્તિના પ્રકારો બે બતાવ્યા એક સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ સદ્યો મુક્તિ બતાવ્યું કે મનુષ્ય અવતારમાં ભગવાનના નામનું ભજન એટલું કરીએ કે મુક્તિ મળી જાય અને ક્રમ મુક્તિમાં ભગવાનનું એવું બતાવ્યું કે તમે આ જન્મમાં સારા કામ નહીં કરો તો બીજા જન્મની અંદર તમને બીજામાં જવું પડશે ત્યાર પછી બીજી યોનિમાં ત્રીજી યોનિમાં આમ કરતાં કરતાં અનેક યોનિમાં થતાં થતાં તમને મુક્તિ મળશે મોક્ષ મળશે માટે તમે હરિના નામનું ચિંતન કરો પરમાત્માના નામનું ભજન કરો મુક્તિના બે પ્રકાર બતાવી સુખદેવજી મહારાજે મંગલાચરણમાં રાધાજીને યાદ કર્યા ભગવાન સ્વરૂપ છે પ્રભુની આજ્ઞાથી આ સૃષ્ટિનું સર્જન થયું પરમાત્મા એ પોતાની જ ભાવના ભગવાન બ્રહ્માને કહી ચતુશ્લોકી ભાગવતમાં ચતુશ્લોકી ભાગવતની કથા અહીંયા બતાવી ભગવાન પોતાની પોતાની જાતે એમ કહે છે પરમાત્મા એ પહેલા શ્લોકની અંદર પોતાનો પરિચય આપ્યો અને એ પરિચય હતો સ્વરૂપનો કે મારું સ્વરૂપ કેવું છે અહમેવા સમે વાગ્રે જ્ઞાન્યદ્યત સદસત પરમ પશ્ચાદહમ યદે તચ્ચયો યોશિષ્યેત સોસ્મ્યહમ હે બ્રહ્મા આ બધું જે દેખાય છે ને એ જ્યારે નતું ત્યારે પણ હું હતો જ્યારે આ બધું છે ત્યારે પણ હું છું અને જ્યારે કશું જ નહીં હોય ત્યારે પણ હું રહેવાનો છું ભગવાને પોતાના સ્વરૂપનો પરિચય આપ્યો ત્યારબાદ બીજા શ્લોકની અંદર ભગવાને પોતાની માયાનો પરિચય આપ્યો છે ભગવાનની માયા કેવી છે સત્યને અસત્ય બનાવે અસત્યને સત્ય બનાવે એવી ભગવાનની માયા છે ભગવાનની માયા દસમ સ્કંદમાં તમે જુઓ ભગવાને માટી ખાધી એ સત્ય હતું પણ માં જોવા ગયા અસત્ય બનાવી દીધું માટીની જગ્યાએ ભગવાને શું કર્યું વિશ્વરૂપના દર્શન હવે ભગવાનને બાંધવો એ અશક્ય છે પણ માતા યશોતા પાસે ભગવાન બંધાઈ ગયા એ શક્ય બનાવી દીધું ભગવાન ભગવાનની માયા છે સત્યને અસત્ય અસત્ય ને સત્ય બનાવનારી અરે ભગવાને બીજા શ્લોકમાં કહ્યું

બતાવું એ મારી માયા છે બીજા શ્લોકમાં ભગવાને પોતાની માયા બતાવી ત્રીજા શ્લોકમાં કહ્યું કે હે બ્રહ્મા હું બધામાં છું અને બધું જ મારામાં છે આ તમામ જગત મારાથી ઉત્પન્ન થયું છે યથા ભૂતાની ભૂતે મહાનષાની છતાં હું સૌથી ભગવાન થી આ દુનિયા નીકળી છે નાભી માંથી કમળ કમળમાંથી બ્રહ્મા બ્રહ્મા માંથી આ સર્જન થયું બધું અંતે તો ભગવાન માંથી થયું ને બધું અને ભગવાન થી દુનિયા બની શકે દુનિયા થી ભગવાન ના બને વાળા બહુ સત્ય ઘટના છે એક ફૂલ ને તમે એમાંથી મળે પણ તમારે પાખડી બનાવી અત્તરમાંથી પાખડી બને ફૂલની ફૂલમાંથી અત્તર બની શકે અત્તરમાંથી માંથી ફૂલ ન બને એમ પરમાત્મા પરમાત્માથી આ દુનિયા બની શકે દુનિયાથી પરમાત્મા ન બને બધું મારામાં છે હું બધા આમાં છું

શ્રીમદ ભાગવત છે એ મહાપુરાણ છે અને મહાપુરાણ એના 10 લક્ષણો મહાપુરાણના 10 લક્ષણો ક્યા અત્ર સર્ગો વિસર્ગસ્ચ સ્થાનમ પોષણમૂતય મનવંતરે ઈશાનુ કથા નિરોધો મુક્તિરાશ્રય નિરોધો મુક્તિરાશ્રય દસ લક્ષણો બતાવ્યા સર્ગ વિસર્ગ સ્થાન પોષણ ઉતિ મનવંતર ઈશાનું મન ઈશાનુ કથા નિરોધ કથા મુક્તિ કથા અને છેલ્લે આશ્રય કથા ત્રીજા સ્કંદથી લઈ બારમા સ્કંદ સુધી આ દસ લક્ષણોને નામ આપ્યા છેલ્લો સ્કંદ એટલે આશ્રય આ દુનિયામાં કંઈ મળે કે ન મળે પણ પરમાત્માનો આશ્રય મળે આશરાઈસજહાંકા મિલે ના મિલે મુજકો તેરા સહારા સદા ચાહીએ ભગવાનનો એક આશરો મળે પરમાત્માનો એક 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 પાત સાનિધ્ય મળે દસ લક્ષણોની વાત બતાવી દ્વિતીય સ્કંદને અહીંયા વિશ્રામ આપ્યો અને તૃતીય સ્કંદની અંદર સર્ગ લીલાની કથામાં રાજા હસ્તિનાપુરના મહામંત્રી વિદુરજી મહારાજે પોતાના સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કરી અને પોતે તીર્થયાત્રા માટે નીકળી ગયા મહારાજ બાપજી તમે એમ કહો છો સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કર્યો નીકળી ગયા તો મને એ તો કહો કે શા માટે સમૃદ્ધિવાન ઘર છોડ્યું તો કહે છે એક જ માત્ર કારણ હતું કૌરવ કૌરવો પાંડવો જુગાર રમ્યા અને એ જુગારની અંદર પાંડવો હાર્યા હતા ત્યારે પાંડવોને બાર વર્ષનો વનવાસ અને તેરમું વર્ષ ગુપ્તવાસ મળ્યો તો બાર વર્ષનો વનવાસ સંપન્ન કર્યો તેરમું વર્ષ ગુપ્તવાસ સંપન્ન કર્યા અને ભગવાન કૃષ્ણ જ્યારે દૂત બનીને આવે છે સંદેશો લઈને ત્યારે દુર્યોધને ભગવાન કૃષ્ણની વાત ન માની ભગવાને ત્યાં સુધી કહ્યું કે અડધો હિસ્સો આપો તો કઈ નહીં પણ જ્યારે એની વાત ન માની ત્યારે વિદુજી મહારાજને બોલાવવામાં આવ્યા કે વિદ્યુત હવે શું કરવું દાદા ભીષ્મને આ વાત ગમી ઋષિમુનિઓને વાત ગમી બધાને વાત ગમી ભગવાન કૃષ્ણની પણ દુર્યોધને એકનો બે ન થયો એટલે વિદુરજી મહારાજને બોલાવ્યા અને વિદુરજી મહારાજ કહે છે કે તમારે પાંડવોને એના ભાગનો હિસ્સો આપી દેવો જોઈએ અને વિદુરે જ્યારે પાંડવના પક્ષની વાત કરી એટલે દુર્યોધનને આ વાત ન ગમી દુર્યોધને એનું અપમાન કર્યું અને કહે છે કે આ દાસી પુત્રને સલાહ દેવા માટે અહીંયા કોને બોલાવ્યો કાઢી મૂકવાને અહીંયાથી મારે જરૂર નથી આવા મંત્રીની અને જ્યારે એને કાઢી મૂકે છે ત્યારે અપમાનિત થયેલા એ વિદુરજી મહારાજ ઘરેથી નીકળી જાય છે રાજ છોડી અને નીકળે છે ઘરે આવી સુલભા નારીની સાથે વાત કરી નારી અને ભગવાન કૃષ્ણનું ભજન કરતા વિદુરજી મહારાજ મધ્યાંતરનો સમય થયો દુર્યોધને ભગવાનને જમવા માટેનો આગ્રહ કર્યો પણ ભગવાન જમવા ન બેઠા એને વિદુર કાકાના ઘેર જઈને પકવાન ખાધા છે